હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એક તો સીઝન એવી આવી છે ને ક્ષેત્રોની, તો ઘઉં આવવાનું ચાલુ છે ને કારીગર આયા જ ના. મારા કારીગર આયા જ લાગુ ધૂળ. કારીગર,
હા, બોલો.
તમે તો 9 વાગે ના કઈ 10 વાગે આવો, મારે કોમ ક્યાં પડશે?
પણ અમારે આપવાનું ઊંઝાથી આવીએ તો વાર તો લાગે ને ભાઈ.
વાત તો સાહેબ, હું શેતમ ગયા મજૂર મૂકીને આવ્યો પેલા ઘઉં પહેરવા, ઘઉં પહેરવા, ઘઉં પૂંખવા માટે.
હા, તે ચા બા બનાવો એટલે જરા કોમ ચાલુ કરી દઈએ.
હા, તો ચા બનાવવા અમે જવું શેતમ લઈને, ચા કહી દઉં અને આજે પટી જાય ને કોમ તો બધું.
હા, આજ બપોર સુધી વાત કરતા કરતા પાઇપો બાઇપો બધું પતી જાય.
હા, ફટાફટ પટાવો. હા,
તમે ચા પાવામાં ઢીલ રાખો.
ચા તો હું મોકલાવું હાલ જ ઘેર જઈને કહું. હા
હા, ચા બા મોકલો હેડો, એટલી વાર તૈયાર થઈ જાય.
હા, રડો. હા, ચાલુ હું કરાવું.
એ હા.
ભાઈ,
હા, બોલો કાકા.
પેલા કોંજીભાઈ ઘેર જવું તો ઘર તો આવ્યું.
કોણજી કાકા ઘેર તો એમ કોઈ થઈને જવાનું એ તો.
ઓહો, પછી જાણે ને તારા રસ્તો તો હતા.
હા, તો રસ્તો ઉનાળા જાય બારોબાર.
એવું છે?
ઓહો, હવે તમે ના જોયું, હું મૂકી જાઉં.
આચી માતા મંદિર હે તો લે ને વેચી લે. મને કીધું કે જોગણી માતા મંદિર છે, વળી જજો.
એ તો મંદિર આગળ આવ્યું તો.
આગળ તો આચી માતા મંદિર હે.
આ તો સીધું તમારું મંદિર
પણ કોંજીભાઈ એ હું અવળા રસ્તા બતાવ્યો યાર.
ના વાંચી જવાનું સીધું.
પછી સીધું સીધું
ઓહો,
ઓય, એટલે હું થયું?
એ નહીં જવાનું કાકા, ઓય જવાનું હોય.
તાણ ઓય જવાનું હો.
ઓહો,
એટલે તાર તું એ પેલા બોલતો નહીં.
બોલવા જેવું માં જીભ જોતા
એટલે આ તારી જીભ ચોટતી હોય તો કાપી નવી નખાઈ દે.
કાકા, એને ન ના ખાવાય.
એટલે હાથ નખાય, પગ નખાય, બધું નખાય, તારી જીભ કેમ ના નખાય?
એ ભાઈ બધું સેટિંગ થાય, આનું સેટિંગ ન થાય.
એટલે રાત કૂતરા નહીં કોઈ તો આપણે બકરી ની આવે, જીભ કાપી અને સિલાઈ કરી દેવાની.
કાકા, તમે આ બધી પંચાયત મેલજો, હું તો મૂકી દઉં હેડો.
એટલે જો ચોટતી હોય ને તો ઉપર થોડું તેલ વેડ, એટલે ફર્સ્ટ નહીં લપસાઈ દે, જીભ ના ચોટે.
એ ભાઈ લખી ખોટી માર ના ખવડાવો અમુક.
પણ ચોટે એના કરતા તો સારું કે
એ તો મારા અમુક ટાઈમે ચોટો, બાકી નહીં ચોટો.
જો આમ તો ભૂંડની હોય ને, ભૂંડની ભૂંડની કદી ના ચોટે.
તમે કાકા વાંચજો લેરો,
હાલ બે યાર ના તા જીભ નખાય હો.
માં તો પૈસા નહીં
પૈસા આલુ જોતા જ હું.
કાકા. બંધ કરો, પેટ્રોલ કેટલું બળે?
બરોબર, બે ભાઈ શું કહે કે
હાય.
આર્યું ઘર હોમું આર્યું આર્યું ઘર.
હારું કર.
ઓહો
અલે આ તો રમણ ભમણ પડ્યું હો, તો કોઈ રહેતું લાગતું નહીં.
હા જા કોણજી કા કોઈ રમણ ભમણ નહીં પડે.
અલે આ તો શ્વાસ વાસ નહીં લેતા, જતા રે, તું ચેક કરજે.
જતા રહ્યા છે તો મારે કહેવા જવું પડશે બધા ગોમમાં.
અલ્યા પણ મારા હોય હાલ માથા પર છે એનું
બરોબર જીવી કાકા તમે હું કાન
જીવી. અલ્યા કોંજીભાઈ તું આ નહીં જતા રે.
હું ઈવન ચાર લગાવજો. જીવી જ નહીં.
અલે આ શું કર્યું?
એ ગોડા કોતો હેડ્યું આવી તું કોઈ ઊંઘવા જતો નહીં.
લો એ તો મેં મહેમાનને મેલવા કોઈ નહીં.
ચોય મહેમાન.
પાછો જુઓ
અલે ઓહો મંગાઈ હો, રામ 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 રામ.
આવો રામ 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 રામ. અલ્યા પણ મને તો એવું હતું આમ કઈ ઓઢી ઊંઝા આમ કઈ જતા રે શું શિખર.
અલ્યા હું જતા રે જતા તા ગમો ખબર બે બે બે.
આયરા કઈ જતા રહે એટલે મેં
હા તું યાર તાતા કર્યા કર્યા પાણી બદલાય આ ભલે છોકરા
આ છોકરો બધા રસ્તામાં આવતો હતો, ઘર કોંજીભાઈ ઘર બતાવજે, એ કે હું બતાવવા આવું.
એવું ના છોકરો હારો પણ થોડી જીભ લપ લપ કરે.
આ તમે યાર ખોટું ખોટું એડ્રેસ આલો.
તો ખોટું એડ્રેસ આલ્યું.
આ તમે કીધું જોગણીમાં મંદિર આ વળી દેજો, અહીં તો શીખો તમારું મંદિર હતું.
પણ તમે કેટલા વર્ષે આયા છે નવો ઘર બનાવે કન.
અલ્યા પણ ઘર બનાવે પણ મંદિર તો ના બનાવ્યું હોય કે.
અલે એ તો જૂના વામો રહેતા અમે, જૂનું એડ્રેસ હતું તમારે ભાન તો. તમે ત્યાં ના આયા નહીં હમણાં કહેજો કન.
પણ હું એમ કહું જે રોડ પરથી વળવાનું હતું એ તમે જોગણીમાં મંદિર કીધું, જોગણીમાં મંદિર તો છે જ નહીં કણ, એ તો શીખોતર માનવું
તારું મંદિર બે મંદિર ભેગો છે તો ઉપર બે મંદિર જોગણીમાં શીખું તમે બે ભેગો બે હારેલો એકન તો.
એવું છે એમ.
ઓવ
હાલે
હું જઉં તાન
ચોકા જવું અને મૂકવા થોડું કપચું બહાર નાખ્યું હતી એ
શેતામાં જવું મારે કપચું ને મારે પોણી વાયા.
પાણી વળાયું.
ઓવા
અને હું કહેતો કોનો છોકરો?
આ સોમભાઈ નો
હા હા, આવડો મોટો થઈ ગયો,
ના આવડો મોટો થઈ ગયો ને.
તે પરણાયો?
ના બાકી
હા, આવડો મોટો છોકરો હતો, પરણાયો નહીં લે.
એને કોણ હાલે જીભ અટકાય તે. બે ત્રણ જગ્યા જોવા ગયા, એક જગ્યાએ જોવા ગયા કે મકોલો મકોલો આપણે રકાબી મકોલો પડ્યો તો ના પાડી બોલવાને હગું કહો હતા હગું થઈ જાય તું બોલતો નહીં.
મેં કીધું
તો કે મતોરો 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 કે મતોરો મતોરો જીવ.
એમાં મતળો થઈ ગયો એનો.
હા તું જતો જાય તન.
ના ના, હું કહું અને આ તારા છોકરા ના ને ચોક ડોક્ટર બોક્ટર ફાન લઈ જાઓ અને જીપ પેલા પાડા બાડા તો બકરા બકરા જીભ નખાવો નવી.
હા એ જીભ લાગતી છે ની.
અરે લાગે તો ડોક્ટર સિલેક્ટ કરી દઈ.
હા તો સોમભાઈને કહીએ તાન.
તાણ આ ખોટી છોકરાની જિંદગી બરબાદ કરી.
એ હું ભણેલો એ ના થાય.
એટલે તાય બધું અત્યારે તો
પણ હું ભણેલો એ ના થાય, હું જઉં માં મોં થાય.
સારું પહેલું હોય તો કરાવજે ને, કોઈ નહીં.
હા જા તાન. બીજું બોલ, કેવું ચાલે? શાંતિ નો?
બસ શાંતિ, તમારે કેવું ચાલે?
બસ શાંતિ, માતાજી દયા. ત્યાં લાઈટ ફિટિંગનું કામ ચાલુ હાલતો.
તું તો પાર્ટી કમાઈ જ લાગે હો.
આ ના થોડું રૂબુ વેચી તું, થોડું બાચી તું કરે તું આટલું
તે વધારો તો અમને હાલજો, ટેકો કરજો.
લઈ જજો ને, તો ના છે તમારે.
એ તો કહો પણ હાલતા તો નહીં કદી.
લો બોલો, હું કોમ હતું? ચમ આયા તા?
મારા એક ભાઈ બંની છોડી હે ને, એના માટે છોકરો જોવા માટે આવ્યો તો હું.
હા, છોકરો જોવતો હતો એમ?
ઓવા
તે છોકરો તારે ને હારો જ છે, રૂપાળો નહીં?
તમે યાર તમારું મગજ છે કે નહીં? આ એની જીભ ચોટાના હું એ છોકરો બતાવું.
એટલે પણ તું યોન તો કેવું જીભ ચોટે આપડે?
હવે પાલ તમે વાત તો કરી, પેલા મતોલા મતોલા જેવું થઈ જાય મારે હમણાં.
એ તો આપણે એમ કેવું બોલશે નહીં કર, પૈણા પછી બાકી ખબર પડતી થઈ નહીં પડે તો.
એટલે હવે કહેવત નહીં, પેલું બેરું બે વાર હોભળે, લુલું વધારે ધોળા, એ આવું છે.
હા,
એનો આ જે તોતડો છે ને એ વધારે બોલે.
એવું છે એમ?
એના મને હું ચેવું બોલું પણ ખબર નહીં એના.
છોકરો છે મારે ધોનમાં એક જોરદાર,
તમે બતાવો કે યાર તાન તમે હું તાન.
પણ એ આ ગામમાં નહીં, બીજા ગામ જવું પડશે.
એટલે આ કશો હતો ને, આપણે હું બીજા ગામ જવું ત્રીજા ગામ જવું, આપણે જો તો છોકરો સારો જોવે.
હા તો બે તમે ચા પાણી કરી બીજા ગામ ને કરી, હું ચા પાણી થોડી ખબર કરતા હું.
આ તો કશો હતો ને હેડો.
હો.
એટલે અમારો મારો તો ફેરો સીધો પડ્યો.
કેમ છો મજા?
હા, શાંતિ છે ભાઈ.
કેમ ઘેર બેઠા? ક્ષેત્રમાં નહીં જાગું ઓટો મારવા?
જવું છે, પણ આપણે ઘઉં વાવવા જવું છે, પણ ટ્રેક્ટરવાળા ભાઈને કીધું છે તે કે ટ્રેક્ટરવાળો કે ભાઈ હું આવું ચા પાણી કરી અને કે હું આવું છેડવા, એટલે હું બેઠો છું ભાઈ, બરોબર.
હા,
પણ પેલા છોકરો મારા બેટા ઉપર ચડીને બેઠા, હું કીધું એટલે ઉતરો, પણ માનતા નહીં મારું, તે ના ઉતારો.
હું ઘેર નતો તે તમારે તો ઉતારવા હતો છોકરાને.
એટલે ભાઈ મેં કીધું ખરું, પણ મારા બેટા નહીં માનતા નહીં. અને હું તો કડબો ઝાપડ કરવા જાઉં અને તમારા જેવા આવીને મને બોઘા પાડ કે ભાઈ છોકરા શું હતો તે તમે માર્યો. એક હું નહીં ઉતારતો, તમે ત્યાં ઉતારો અને કોટા બોટા નાખો તો ફેર ચડે નહીં, અને પડે તો મરી જાય તો ઉપાય જ કરશે, તો હાથ પગ ભાગે પગ ભાગે તો અત્યારે દવાખાને ના ભરવો પડે.
હા હોય.
તો એ છોકરા બોરા ઉતારો.
હા, આ જન્મ ઉતારું હાલ જ. અલા વાહન તો ઉતરે ને આવી ગયો ના તો ઉતરો. હેડો હજી. ને આ ટાઈમ દેવાળા ઉતરો.
આ એ કાપીને ગયા જઈશું.
ના હાલ જ. આ મેં ઉતારી ખોડિયાર ફોડિયાર ખબર પડતી નહીં.
હારું.
વ્યાય ગયો બધાને ચડાય. હે ઉતાર ભાઈ.
ઉતરો લે. વાહ દોરી લે.
ભોય પેલા ઉતરે આવી ગયું તમાર બદલ.
આગળ દોરી એટલે.
લઈ જા. ચાલ આવ્યો તારે. ઓ મુક્તર વંકર નહીં હો પડે બધું.
ચડી જાય ઉપર ફટો હોય ઉતરે એમ નેહાદાન ટાઈમ થયો હોય. પતંગ ચકાવણ થઈ જાય. ના ના.
ચા બા પીવો પેલા.
હા, લાવ થોડું ચાલજો. બસ બસ બસ.
ચા તો પીવો, કોક દાડો તો ચા પીતા નહીં તમે.
ના ના યાર, હું ચા પીતો જ નહીં વધારે.
હા તો ચા પી દે, હું તૈયાર થઈ જતો તાનો.
હા રોડો, આ ચા પીવાનો જ બંધ કરી દેવો પડશે હવે. ખોટો હાથ ચડે. હા, તમે જલ્દી કરજો પાછા.
લેડો ચા બા પી રે.
હવ
લેડો તાન,
લેવડો તા.
હેડો તો તૈયાર થઈ ગયા તાન. નવ લાવ્યો ભાઈ
આ નવ નહીં, આ તો મારા ભત્રીજાનું છે.
તાન ભત્રીજાનું એમ
ઓહો, આપણા પણ ચો એટલા પૈસા હે યાર.
લે.
આ થોડું થોડું આ આવડે હતે વળી લઈને આવીએ વળી.
ના ના, સારું સારું. હા લે, જવા દો તાન.
બે ગયા હાથી પકડીને બેસજો પાછા.
હવે બેસી ગયા. હા પકડ્યું પકડ્યું, બે હાથે પકડ્યું.
પણ આમ સીધા બે આપો.
ચાલશે ને આમ? અરે ધોતી બધું ભરે રહ્યા છો.
અલ્યા ચોક બમ બમ, અલ્યા ચોક બમ બમ આવશે, કુદીને ભય પડશે.
બરાબર.
હવે યાર, હવે ઉંમર થઈ ને યાર. આપણે જીવનમાં હરખી એમ કમ્પ્લીટ બેહવું પડે, હેડવું પડે સાચવીન.
હા જાઓ જાઓ. હા પકડી બેઠા હતા અમે તો. જાઓ તો ફટાફટ હેડો તાન.
કેમ કે આપણે એવી કાચી કાયા.
ના ના, સાચી વાત.
આ મારું 500 પાટણ. હા.